શું તમે ક્યારે વિચાર્યું છે કે એક જ આંબાના ઝાડ પર ચાર પ્રકારની કેરી કેવી રીતે લાગી શકે? શું તમે ક્યારે વિચાર્યું છે કે જે રીંગણના છોડ પહેલા જીવાતો અને બીમારીઓથી મરી જતા હતા, તે જ રીંગણ હવે જંગલી રીંગણના મૂળ પર લગાડીને બમણું ઉત્પાદન કેવી રીતે આપી રહ્યું છે? શું તમે વિચાર્યું છે કે જે આંબાને બીજમાંથી ઝાડ બનવામાં અને ફળ આપવામાં દસ વર્ષ લાગે છે, કલમ કરવાથી તે માત્ર બે જ વર્ષમાં ફળ કેવી રીતે આપે છે? આ કોઈ ચમત્કાર નથી, આ વિજ્ઞાન છે. આને grafting કહે છે, એટલે કે કલમ બાંધવું. આ ખેતીની દુનિયાનું સૌથી મોટું અને સૌથી જૂનું ઓપરેશન છે, જેમાં આપણે કુદરતના નિયમોને થોડા વાળીને આપણી મરજીનું ફળ આપણી મરજીના સમયે અને આપણી મરજીના આકારમાં મેળવીએ છીએ. આજનો આ વિડિયો તમારા જીવનનો સૌથી મહત્વનો વિડિયો સાબિત થવાનો છે, કારણ કે આજે આશીર્વાદ એગ્રો ચેનલ પર આપણે કલમની સંપૂર્ણ A ટુ ઝેડ માહિતીનું પોસ્ટમોર્ટમ કરીશું. આજે આપણે જાણીશું કે કલમ ખરેખર કેવી રીતે કામ કરે છે, છોડની નસો કેવી રીતે એકબીજા સાથે જોડાય છે, સાયન અને રૂટ સ્ટોકનું મિલન કેવી રીતે થાય છે, શાકભાજી અને ફળોમાં કલમ કેવી રીતે કરવામાં આવે છે અને સૌથી મોટી વાત, નેવું ટકા ખેડૂતો કલમમાં શા માટે નિષ્ફળ થઈ જાય છે. તો ચાલો વિગતવાર સમજીએ. નમસ્કાર ખેડૂત મિત્રો, તમારી પોતાની ભરોસાપાત્ર ચેનલ આશીર્વાદ એગ્રો પર તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. અમે અહીં હવા હવાઈ વાતો નથી કરતા, અમે ઠોસ તકનીકની વાત કરીએ છીએ. તો ચાલો શરૂ કરીએ કલમ બાંધવાનો આ અદ્ભુત પ્રવાસ. સૌપ્રથમ આપણે આ સમજવું પડશે કે કલમ આખરે શું છે. સામાન્ય ભાષામાં કહીએ તો કલમ એ બે જુદા જુદા છોડના ભાગોને જોડીને એક નવો છોડ બનાવવાની કળા છે. આ બિલકુલ તેવું જ છે જેમ કોઈ માનવીનું અંગ પ્રત્યારોપણ અથવા ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ થાય છે. આમાં બે મુખ્ય ખેલાડીઓ છે. પહેલો ખેલાડી છે રૂટ સ્ટોક, જેને આપણે મૂળ વૃંદ કહીએ છીએ. આ તે છોડ છે જેના મૂળ જમીનમાં હોય છે. આ છોડનો પગ છે. આનું કામ જમીનમાંથી પાણી અને ખાતર ખેંચવું અને બીમારીઓ સામે લડવું છે. આ મોટે ભાગે દેશી અથવા જંગલી છોડ હોય છે, કારણ કે જંગલી છોડના મૂળ ખૂબ મજબૂત હોય છે. બીજો ખેલાડી છે સાયન, જેને આપણે કલમ કહીએ છીએ. આ તે ડાળી છે જેને આપણે ઉપરથી જોડીએ છીએ. આ છોડનું મગજ અને ચહેરો છે. તમે જેવું ફળ ઈચ્છો છો, દશેરી, લંગડા અથવા વિદેશી સફરજન, તે બધા ગુણ આ જ સાયનમાં છે. જ્યારે આપણે આ બંનેને મિલાવીએ છીએ તો આપણને એક સુપર પ્લાન્ટ મળે છે, જેના મૂળ જંગલી અને મજબૂત છે, પરંતુ ફળ શાહી અને સ્વાદિષ્ટ છે.
હવે પ્રશ્ન આવે છે કે આ કેવી રીતે જોડાય છે? શું ફેવિકોલથી જોડાય છે? ના, અહીં કામ આવે છે કેમ્બિયમ લેયરનું વિજ્ઞાન. ખેડૂત ભાઈઓ, આ શબ્દ રટી લો, કેમ્બિયમ. આ જ કલમની આત્મા છે.
જ્યારે તમે કોઈ ડાળીની છાલને થોડી ખંખેરો છો, તો છાલ અને લાકડા વચ્ચે એક ખૂબ જ પાતળી લીલી અને ચીકણી પરત દેખાય છે. આ જ કેમ્બિયમ છે. આ છોડની તે નસ છે જેમાંથી ભોજન અને પાણી ઉપર નીચે જાય છે. grafting ની આખી રમત બસ એટલી જ છે કે આપણે રૂટસ્ટોકની કેમ્બિયમને સાયનની કેમ્બિયમ સાથે બિલકુલ ચોક્કસ મિલાવવાની હોય છે. જો આ નસ નસથી મળી ગઈ તો છોડ જોડાઈ જશે. પરંતુ સાવધાન, જો આમાં વાળ જેટલો પણ ગેપ રહી ગયો અથવા હવા પ્રવેશી તો grafting નિષ્ફળ થઈ જશે. હવે વાત કરીએ કે કલમની જરૂર શા માટે પડી? આપણે બીજમાંથી ઝાડ શા માટે નથી ઉગાડતા? આના ત્રણ મોટા વૈજ્ઞાનિક કારણો છે. પહેલું કારણ છે સમય. જો તમે બીજમાંથી આંબો, સફરજન અથવા સંતરો ઉગાડશો તો તેને જુવેનાઇલ ફેઝ એટલે કે બાળપણમાંથી પસાર થવું પડે છે. તેને ફળ આપવામાં આઠથી દસ વર્ષ લાગી શકે છે. પરંતુ જો તમે એક જૂના ફળ આપતા ઝાડની ડાળી એટલે કે સાયન લઈને કલમ કરો છો, તો તે ડાળી મેચ્યોર હોય છે. તેને ખબર છે કે ફળ કેવી રીતે આપવું. તેથી કલમ કરેલો છોડ માત્ર બેથી ત્રણ વર્ષમાં જ ફળ આપવાનું શરૂ કરી દે છે. બીજું કારણ છે શુદ્ધતા. ખેડૂત મિત્રો, બીજ પર કોઈ ભરોસો નથી. જો તમે કેસર આંબાનું બીજ રોપો તો જરૂરી નથી કે તેમાંથી ઉગતું ઝાડ કેસર જેવું જ મીઠું હોય. તેમાં ક્રોસ પોલિનેશનને કારણે ગુણ બદલાઈ જાય છે. પરંતુ કલમમાં આપણે તે જ ઝાડની ડાળી લઈએ છીએ જે આપણને ગમે છે, તેથી તેનું ફળ સો ટકા તેવું જ હોય છે. આને આપણે કહીએ છીએ ટ્રુ ટુ ટાઈપ. ત્રીજું અને સૌથી મોટું કારણ છે બીમારીઓ. આજકાલ ટમેટા, રીંગણ અને મરચામાં મૂળની બીમારીઓ જેવી કે વિલ્ટ અને નીમાટોડ ખૂબ આવે છે. હાઇબ્રિડ જાતો નબળી હોય છે અને જલ્દી મરી જાય છે, પરંતુ જંગલી રીંગણ અથવા જંગલી ટમેટાના મૂળમાં એટલી તાકાત હોય છે કે તેમને આ બીમારીઓ સ્પર્શ પણ ન કરી શકે. તેથી જ આપણે મૂળ જંગલી રાખીએ છીએ.
ચાલો હવે જાણીએ કલમ કરવા માટે તમને કયા સાધનોની જરૂર પડશે. તમને કોઈ મોંઘું મશીન જોઈતું નથી. તમને જોઈએ છે એક ખૂબ જ તીક્ષ્ણ છરી, જેને grafting નાઇફ કહે છે. ધ્યાન રહે, છરી એટલી તીક્ષ્ણ હોવી જોઈએ કે તે ડાળીને એક જ વખતમાં માખણની જેમ કાપી નાખે. જો ડાળી કપાઈ નહીં અને કચડાઈ ગઈ તો તેના સેલ્સ એટલે કે કોશિકાઓ મરી જશે અને જોડાણ થશે નહીં. બીજું સાધન છે grafting ટેપ. આ એક વિશેષ પ્રકારની પોલિથીન હોય છે જે સ્ટ્રેચેબલ એટલે કે ખેંચાણવાળી હોય છે. આનું કામ હવા અને પાણીને અંદર જતા અટકાવવાનું છે. જો તમારી પાસે grafting ટેપ નથી તો તમે શૂન્ય પોઈન્ટ પાંચ માઇક્રોનવાળી સામાન્ય પોલિથીનની પટ્ટીઓ પણ કાપી શકો છો.
ત્રીજી અને સૌથી મહત્વની વસ્તુ છે સ્વચ્છતા. તમારી છરી અને હાથ બિલકુલ સાફ હોવા જોઈએ. જો છરી ગંદી હશે તો છોડમાં ફંગસ લાગી જશે. તેથી છરીને હંમેશા સ્પિરિટ અથવા સેનિટાઇઝરથી સાફ કરીને જ કાપ લગાવો. હવે આપણે આવીએ છીએ વિડિયોના સૌથી મહત્વના ભાગ પર, કલમની પદ્ધતિઓ. બહાર તો દુનિયામાં પચાસ પ્રકારની કલમ થાય છે, પરંતુ આપણે તે ચારથી પાંચ પદ્ધતિઓ વિશે વાત કરીશું જે ભારતના ખેડૂતો માટે સૌથી સફળ છે. પહેલી પદ્ધતિ છે ક્લેફ્ટ grafting અથવા જેને આપણે વી grafting કહીએ છીએ. આ સૌથી વધુ પ્રચલિત રીત છે. આમાં આપણે રૂટ સ્ટોકને જમીનથી લગભગ છ થી આઠ ઇંચ ઉપરથી સીધો કાપી નાખીએ છીએ. પછી તેની બરાબર વચ્ચે છરી મૂકીને નીચેની તરફ એકથી દો ઇંચનો ચીરો લગાવીએ છીએ. હવે રૂટ સ્ટોકનું મોં બે ભાગમાં ખુલી જાય છે. આ પછી આપણે સાયન એટલે કે ઉપરની કલમ લઈએ છીએ. સાયનના નીચેના ભાગને આપણે છરીથી બંને તરફથી છીલીને એક વી આકાર અથવા પાંચર જેવો બનાવી દઈએ છીએ. હવે આ વી શેપની સાયનને રૂટ સ્ટોકના ચીરામાં ફસાવી દઈએ છીએ. અહીં સૌથી મોટી સાવચેતી શું છે? સાવચેતી એ છે કે સાયન અને રૂટ સ્ટોકની જાડાઈ એક સરખી હોવી જોઈએ, જેથી તેમની છાલ અને કેમ્બિયમ લેયર એકબીજા સાથે બિલકુલ યોગ્ય રીતે મળી જાય. આ પછી આને ટેપથી કસીને બાંધી દેવામાં આવે છે, જેથી ના હવા જાય ના પાણી. આ પદ્ધતિ આંબો, સફરજન, નાશપાતી અને લગભગ બધા ફળોમાં રામબાણ કામ કરે છે.
બીજી પદ્ધતિ છે વિનિયર grafting અથવા જેને આપણે સાઇડ grafting કહીએ છીએ. આ પદ્ધતિ ખાસ કરીને આંબાના પાક માટે ખૂબ પ્રસિદ્ધ છે. આમાં આપણે રૂટ સ્ટોકને ઉપરથી કાપતા નથી, પરંતુ રૂટ સ્ટોકના થડની બાજુમાં એક ત્રાસો કાપ લગાવીએ છીએ અને છાલનો એક ટુકડો દૂર કરીએ છીએ. બિલકુલ તે જ આકારનો કાપ આપણે સાઇનમાં પણ લગાવીએ છીએ. પછી સાઇનને રૂટ સ્ટોકની બાજુમાં ચોંટાડીને મજબૂતીથી બાંધી દઈએ છીએ. જ્યારે સાઇન જોડાઈ જાય છે અને તેમાંથી નવા પાંદડા નીકળવા લાગે છે, ત્યારે આપણે રૂટ સ્ટોકના ઉપરના ભાગને ધીમે ધીમે કાપી નાખીએ છીએ. આ પદ્ધતિ ક્યારે કામ આવે છે? જ્યારે રૂટ સ્ટોક જાડો હોય અને સાઇન પાતળી હોય, ત્યારે આ પદ્ધતિ સૌથી શ્રેષ્ઠ પરિણામ આપે છે. ત્રીજી પદ્ધતિ છે સ્ટોન grafting અથવા જેને આપણે એપિકોટાઇલ grafting કહીએ છીએ. આ પદ્ધતિ આંબાના ગોટલા એટલે કે બીજ ઉગ્યા પછી તરત જ કરવામાં આવે છે. જ્યારે બીજમાંથી છોડ નીકળે છે અને તે માત્ર દસથી પંદર દિવસનો જ હોય છે અને તેનું થડ હજુ કુમળું અને તાંબાના રંગનું હોય છે, બરાબર તે જ સમયે તેના પર ક્લેફ્ટ grafting કરવામાં આવે છે. ખાસ કરીને કોંકણ અને મહારાષ્ટ્રના વિસ્તારોમાં આ તકનીક ખૂબ જ સફળ સાબિત થઈ છે, કારણ કે આમાં આપણો સમય ખૂબ જ બચે છે. આ પદ્ધતિનો સૌથી મોટો ફાયદો એ છે કે છોડ ખૂબ ઝડપથી તૈયાર થઈ જાય છે.
ચોથી પદ્ધતિ છે બડિંગ અથવા જેને આપણે કળી લગાવવી કહીએ છીએ. આમાં આપણે આખી ડાળી કાપતા નથી, આપણે ઝાડમાંથી માત્ર એક આંખ એટલે કે બડ કાઢીએ છીએ.
રૂટસ્ટોકના થડ પર આપણે છરીથી ટી આકારનો ચીરો લગાવીએ છીએ અને તેની છાલને થોડી ખોલીએ છીએ. તે ખુલ્લી જગ્યામાં આપણે તે બડ અથવા આંખને ફસાવી દઈએ છીએ અને ટેપથી બાંધી દઈએ છીએ. બસ, માત્ર આંખને ખુલ્લી છોડવાની હોય છે. ગુલાબ અને બોરમાં આ જ રીત સૌથી વધુ અપનાવવામાં આવે છે. પાંચમી અને સૌથી સુરક્ષિત પદ્ધતિ છે અપ્રોચ grafting, અથવા જેને આપણે ભેટ કલમ કહીએ છીએ. આમાં આપણે સાયનને તેના માતૃછોડ એટલે કે મધર પ્લાન્ટથી અલગ કરતા નથી. આપણે કુંડામાં ઉગાડેલા રૂટસ્ટોકને મોટા ઝાડની ડાળી પાસે લઈ જઈએ છીએ. બંનેના થડને થોડું થોડું છીલીએ છીએ અને એકબીજા સાથે જોડીને બાંધી દઈએ છીએ. આ પદ્ધતિમાં સાયનને ભોજન તેની માતા એટલે કે મોટા ઝાડથી મળતું રહે છે અને પાણી રૂટસ્ટોકથી. જ્યારે આ બંને સંપૂર્ણ રીતે જોડાઈ જાય છે, લગભગ બેથી ત્રણ મહિનામાં, ત્યારે સાયનને માતૃછોડથી કાપી નાખવામાં આવે છે. આમાં નિષ્ફળ થવાની શક્યતા શૂન્ય છે, કારણ કે સાયન ક્યારેય ભૂખ્યો મરતો નથી.
હવે એક ખૂબ જ નવી ક્રાંતિની વાત કરીએ, શાકભાજીમાં કલમ. ખેડૂત ભાઈઓ, આ ભવિષ્ય છે. જો તમે ટમેટા, રીંગણ અથવા મરચાંની ખેતી કરો છો તો આને ખૂબ જ ધ્યાનથી સાંભળો. શાકભાજીમાં કલમનો મુખ્ય હેતુ પેદાવાર વધારવાનો નથી, પરંતુ છોડને મરવાથી બચાવવાનો છે. આપણે જંગલી રીંગણ, જેનું નામ સોલેનમ ટોરવમ છે, તેને રૂટસ્ટોક બનાવીએ છીએ. તેના મૂળ એટલા કઠોર હોય છે કે નિમેટોડ અને ઉકઠા રોગ એટલે કે વિલ્ટ તેનું કશું જ બગાડી શકતા નથી. જ્યારે જંગલી રીંગણનો છોડ અને હાઇબ્રિડ ટમેટા કે રીંગણનો છોડ વીસથી પચીસ દિવસનો થઈ જાય અને થડની જાડાઈ દીવાસળી જેવી થઈ જાય, ત્યારે આપણે કલમ કરીએ છીએ. આમાં આપણે રૂટસ્ટોકને પિસ્તાળીસ ડિગ્રીના ખૂણે ત્રાસો કાપીએ છીએ અને સાયનને પણ તે જ ખૂણે કાપીએ છીએ. પછી બંનેને મિલાવીને એક નાની સિલિકોન ક્લિપ અથવા રબરની ટ્યુબથી જોડી દઈએ છીએ. પરંતુ શાકભાજીની કલમમાં સૌથી મોટી રમત છે હીલિંગ, એટલે કે ઘા ભરાવાની પ્રક્રિયા. grafting પછી તરત જ આ નાના છોડને એક અંધારા રૂમમાં અથવા હીલિંગ ચેમ્બરમાં રાખવા પડે છે, જ્યાં ભેજ નેવું ટકા હોય અને સૂર્યપ્રકાશ બિલકુલ ના હોય. ત્રણથી ચાર દિવસ સુધી તેમને અંધારામાં રાખવામાં આવે છે, પછી ધીમે ધીમે પ્રકાશ બતાવવામાં આવે છે. જો તમે ભૂલે ચૂકે પણ તરત જ સૂર્યપ્રકાશમાં મૂકી દીધો તો છોડ એક કલાકમાં જ સુકાઈ જશે.
ખેડૂત મિત્રો, હવે વાત કરીએ કે કલમ બાંધતી વખતે અને તે પછી શું સાવચેતીઓ રાખવી જોઈએ, કારણ કે મહેનત તો બધા કરે છે, પરંતુ પરિણામ બધાને મળતું નથી. પહેલી ભૂલ જે ખેડૂતો કરે છે, ઊંધી કલમ બાંધવી. હંમેશા યાદ રાખો, સાઇનમાં જે આંખો એટલે કે બડ્સ હોય છે તેનું મોં હંમેશા ઉપર આકાશ તરફ હોવું જોઈએ. જો તમે ભૂલથી કલમ ઉલટી બાંધી દીધી તો તે ક્યારેય ઉછળશે નહીં.
બીજી ભૂલ, ગેપ રહી જવો. ટેપ એટલી કસીને બાંધવી જોઈએ કે બંને કાપેલી સપાટીઓ વચ્ચે હવાની જગ્યા ના રહે. જો હવા રહી ગઈ તો ત્યાં ફંગસ લાગશે અને કલમનું જોડાણ કાળું પડીને સુકાઈ જશે. યાદ રાખજો, વરસાદનું એક ટીપું પાણી પણ તમારી મહેનત પર પાણી ફેરવી શકે છે. ત્રીજી ભૂલ છે સાઇનની પસંદગી. કલમ માટેની ડાળી હંમેશા સ્વસ્થ અને ફળ આપતા ઝાડમાંથી જ લેવી. તેની જાડાઈ પેન્સિલ જેટલી હોવી જોઈએ. ચોથી ભૂલ, મોસમની પસંદગી. તમે દરેક મોસમમાં કલમ કરી શકતા નથી. ભારતમાં કલમ બાંધવા માટે જુલાઈથી સપ્ટેમ્બર અને ફેબ્રુઆરીથી માર્ચનો સમય સૌથી શ્રેષ્ઠ છે. પાંચમી અને સૌથી મોટી ભૂલ, વોટર શૂટ્સ. કલમની નીચેના ભાગમાંથી જે પણ નવી ડાળીઓ ફૂટે તેને દર બીજા ત્રીજા દિવસે તોડતા રહો. જો તમે તેને વધવા દીધી તો ઉપરની કલમ ભૂકી મરી જશે. અંતે, કલમ સફળ થઈ કે નહીં તેની નિશાની શું? પંદરથી વીસ દિવસ પછી જો સાઇન લીલી રહે અને તેમાંથી કોપલા ફૂટે તો સમજો કે તમારી કલમ સફળ થઈ છે. પણ ઉતાવળમાં ટેપ ન ખોલતા. ઓછામાં ઓછા બેથી ત્રણ મહિના પછી જ તેને બ્લેડથી હળવેથી દૂર કરજો.
તો મિત્રો, આ હતું કલમ બાંધવાનું સંપૂર્ણ વિજ્ઞાન. કલમ એ માત્ર એક તકનીક નથી, આ એક કળા છે. આ તમને શક્તિ આપે છે કે તમે એક જ પરિવારના અલગ અલગ ફળ એક જ ઝાડ પર ઉગાડી શકો. તમે જંગલી બોરની ઝાડીઓને કાશ્મીરી એપલ બોરમાં બદલી શકો છો. તમે દેશી આંબાના જૂના ઝાડને, જે માત્ર છાંયો આપે છે, તેને કાપીને તેના પર દશેરી અને આમ્રપાલીની કલમ બાંધીને આવતા વર્ષે જ ફળ લઈ શકશો. આને આપણે ટોપ વર્કિંગ કહીએ છીએ. આશીર્વાદ એગ્રો ચેનલનો ઉદ્દેશ્ય આ જ છે કે તમે આ તકનીકો શીખો અને આત્મનિર્ભર બનો. નર્સરીમાંથી મોંઘા છોડ ખરીદવાને બદલે તમે પોતે તમારી નર્સરી તૈયાર કરો. જો તમે પ્રથમ વખત કલમ કરી રહ્યા છો તો શક્ય છે કે તમારી પ્રથમ દસમાંથી પાંચ કલમ નિષ્ફળ જાય, પરંતુ ગભરાવાનું નથી. અભ્યાસથી જ નિપુણતા આવે છે. છરીની ધાર તીક્ષ્ણ રાખો, હાથ સાફ રાખો અને કેમ્બિયમથી કેમ્બિયમ લાલ કરો. સફળતા જરૂર મળશે. જો તમારા મનમાં હજી પણ કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. અમે તમારી મદદ માટે હંમેશા તૈયાર છીએ. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા સાથી ખેડૂત ભાઈઓ સાથે વોટ્સએપ પર શેર જરૂર કરજો. સારી માહિતી વહેંચવાથી જ ખેતી સુધરશે અને ખેડૂત સમૃદ્ધ થશે. આશીર્વાદ એગ્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડીનું બટન જરૂર દબાવો. જોડાયેલા રહો, શીખતા રહો અને તમારી ખેતીને તકનીકી બનાવતા રહો. આભાર. જય.